Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું એકદમ શક્કરિયા બાફેલા જ, એકદમ મીઠાશ જળવાઈ રહે અને શક્કરિયા પાણી પણ ન પકડે એવી રીતે આપણે શક્કરિયા બાફવાના છે અને પાણી બિલકુલ ઉમેરવાનું નથી. પાણી ઉમેર્યા વગર આપણે શક્કરિયાને બાફવાના છે. તો એકદમ ઝડપથી સિમ્પલ વસ્તુથી તૈયાર થઈ જાય છે આપણા શક્કરિયા બાફવાની રીત છે. તો અહીંયા આપણે શક્કરિયા લઈ લીધા છે, 500 ગ્રામ જેટલા શક્કરિયા છે. અને અહીંયા મેં પાણી લઈ અને આપણું એક નેપકિન છે પાણીમાં પલાળી લીધું છે અને એક ચમચી ઘીની જરૂર પડશે અને કુકર. તો કુકરની અંદર પહેલાં આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. બસ આટલા જ ઘીની જરૂર પડશે આપણે. અહીંયા આપણે હાથેથી લગાવી દઈશું ઘીને સરસ તળિયામાં આજુબાજુ બધે. ઘી અથવા તો તેલ પણ તમે લગાવી શકો. અહીંયા હું ઘી લગાવું છું. અહીંયા જો આવી રીતે ઘી લગાવી દેવાનું અને શક્કરિયાને આપણે બાફવા મૂકી દેવાના છે આવી રીતે નીચે સીધા. બહુ જાડા હોય તો એના બે ભાગ કરી લેવાના. બહુ જાડું સક્કરિયું હોય એને આવી રીતે બે ભાગ કરીને આમ મૂકી દેવાના, આવી રીતે ગોઠવી દેવાના છે સક્કરિયાને. નો સમાય તો એના બે ભાગ કરીને આપણે આમ રાખવાના. વ્યવસ્થિત આમ આપણે ગોઠવી દેવાના છે. અને બીજું હવે અહીંયા પાણી આપણે પાણીમાં પલાળીને આપણે નેપકિન રાખેલું છે, એને આપણે આપણા નીચવી લેવાનું છે એકદમ. તો અહીંયા આપણે એકદમ નેપકિનને નીચવી નાખ્યું છે અને હવે આપણે એને ચાર વડું કરી નાખવાનું છે આવી રીતે. આમ આપણે સક્કરિયા ગોઠવી દીધા છે. હવે આપણે નેપકિન ઉપરથી ગોઠવી દેવાનું છે, આમ દબાવી દેવાનું, આમ નેપકિનને ભીનું કરી નીચવી અને રાખી દેવાનું વ્યવસ્થિત. આપણા સક્કરિયા કવર થઈ જાય એવી રીતે નેપકિનને કવર કરવાનું. જો હવે આને એકદમ સરળતાથી કાંઈ આપણે ઝંઝટ વગર એકદમ ફાસ્ટ ગેસ ઉપર 5 મિનિટ રાખવાનું છે આને.
ગેસ ઉપર આપણે એને ફાસ્ટ ગેસ ઉપર 5 મિનિટ રાખશું અને 10 મિનિટ સાવ ધીમા ગેસ ઉપર. બસ, આપણા શક્કરિયા તરત જ બફાઈ જાય, કાંઈ આપણે ટેન્શન નહીં. અહીંયા આપણે 5 મિનિટ થઈ ગઈ છે. કુકરની અંદર આપણે શક્કરિયા મૂક્યા છે તો 5 મિનિટ થઈ ગઈ છે, તો સીટી ઊંચી કરીને જોશું તો હવા પણ સરસ અહીંયા ભરાઈ ગઈ છે. હવે આપણાને 10 મિનિટ સુધી આમ જ રહેવા દેશું સાવ ધીમા ગેસ ઉપર. પછી આપણે આગળ જોશું કે કેવા આપણા શક્કરિયા બફાઈ ગયા છે. અહીંયા આપણે હવે 10 મિનિટ થઈ ગઈ છે સાવ ધીમા ગેસ ઉપર, તો હવે આપણે કુકરને બંધ કરી દઈશું અને ઠંડુ થવા દઈશું, પછી આપણે જોઈ લેશું. અહીંયા આપણે કુકરમાંથી હવા નીકળી ગઈ છે અને ખોલીને આપણે જોઈ લેશું. અહીંયા આપણી નેપકિન ગરમ છે તો એને આપણે હાથેથી નહીં લઈ, ચીપિયાથી બહાર લઈ લેશું. જો, એકદમ મસ્ત એવા આપણા શક્કરિયા બફાઈ ગયા છે. અહીંયા આપણા શક્કરિયા મસ્ત એવા બફાઈ ગયા છે. તમને અહીંયા જોતા જેવું લાગે છે કે સરસ બફાઈ ગયા છે. જે શક્કરિયાના આપણે બે ભાગ કરેલા છે એની છાલ પણ ઉખડી ગઈ છે, એવા મસ્ત એવા બફાઈ ગયા છે. એકદમ મસ્ત એવા આપણા શક્કરિયા બફાઈ જાય છે. તમે આમ ચાકુથી પ્રેસ કરો તો સરળતાથી અંદર ચાકુ વયું જાય છે. અહીંયા આપણા શક્કરિયા સરસ પાણી વગર એકદમ મીઠાશ જળવાઈ રહે એ રીતે આ શક્કરિયા બફાય છે. તમે પાણી ઉમેરી અને શક્કરિયા બાફો ને તો એ થોડા પચકી જાય છે અને મોળા થઈ જાય છે, એટલે એનો સ્વાદ નથી આવતો. આ શક્કરિયા તમે એમ પણ ખાશો તો પણ ખૂબ મજા આવશે. અને આ શક્કરિયામાંથી તમે પૂરણપૂરી બનાવી શકો, આ શક્કરિયામાંથી શક્કરિયાનો શીરો પણ બનાવી શકો. તો આપણે આ શક્કરિયામાંથી શક્કરિયાનો શીરો બનાવશું એ આગળ આપણી ચેનલમાં તમને મળી જશે. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.